Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં એમજીટી એકસો ચારના બ્લોક નંબર ચાર અને એકમ નંબર પાંચ અંતર્ગત ગુજરાતી સાહિત્યમાં ગાંધીજીનો પ્રભાવ એ વિષય ભણવાનો આવે છે. તો આજે આપણે ગાંધીજી વિશે વાતો કરીશું. ગાંધીજી તો આપણા ગુજરાતના છે, પણ તેઓ ફક્ત ગુજરાતના જ નહીં, સમગ્ર વિશ્વના બની રહ્યા અને વિશ્વ માનવી તરીકે ઓળખાયા. ઓગણીસો ને ત્રીસમાં તેઓએ દાંડી કૂચ કરી ત્યારે પ્રતિજ્ઞા લીધી કે કાગડા કૂતરાના મોતે મરીશ, પણ આઝાદી નહીં મળે ત્યાં સુધી સાબરમતી આશ્રમમાં પગ નહીં મૂકું. તેમણે મજૂરો માટે, દલિતો માટે, ગરીબો માટે, પીડિતો માટે, દેશની સ્વતંત્રતા માટે એમ અનેક આંદોલનો કર્યા, જેનો પ્રભાવ સમગ્ર ભારતમાં અને વિશ્વમાં પડ્યો. કારણ કે કોઈ એવા માણસ આપણને મળ્યા કે માણસની વેદનાઓ સાથે સમસંવેદન અનુભવે અને તેમના માટે લડે, આવા માણસ ખૂબ ઓછા હોય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી, આ બધા લોકો વિદેશોમાં રહીને શિક્ષણ તેઓએ મેળવ્યું, ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી. તેઓએ જો ધાર્યું હોત તો તેઓ વિદેશમાં જ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી શક્યા હોત, અથવા તો કોઈ સારું પદ મેળવી અને આરામથી પોતાનું જીવન જીવી શક્યા હોત. પણ એમણે એવું ન કર્યું. એ સમયે દેશની લોકોની જે હાલત હતી તેને જોઈ અને દેશ માટે તેઓ ન્યોછાવર થઈ ગયા. આવા મહાન લોકોનો પ્રભાવ તો બધે જ પડવાનો જ હતો, એ તો સ્વાભાવિક છે. આપણે જોઈએ કે ગાંધીજીની કઈ વાતનો પ્રભાવ આપણા સાહિત્ય પર જોવા મળે છે. ગાંધીજીની કઈ વાતનો પ્રભાવ ગુજરાતી સાહિત્યમાં પડ્યો એના વિશે આપણે વાત કરીએ. ગાંધીજીનો પ્રભાવ દરેક ક્ષેત્રમાં જોવા મળ્યો, તો સાહિત્યમાં પણ પડે એ તો સ્વાભાવિક છે. ભલે તેઓ કાયદાનું ભણ્યા હતા, પણ એમણે જીવન, એમના જીવન મૂલ્યો વિશે સરળ, સહજ અને રસાળ શૈલીમાં લખ્યું છે. ગાંધીજી ચરિત્રકાર, નિબંધકાર, સારા આસ્વાદક છે. જીવનનું કોઈ પણ ક્ષેત્ર એવું નહીં જોવા મળે જેના પર ગાંધીજીનો પ્રભાવ નહીં પડ્યો હોય.
એમનું જીવન, જીવન મૂલ્યો, સત્ય અને અહિંસા, તેમની સાદગી, સ્વતંત્રતાની ભાવના, સમાજાભિમુખતા અને સમાનતાની ભાવના, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના, ગાંધીજીના સામાયિકો, સત્યનિષ્ઠા, ભાષા સાદગીનો આગ્રહ, એમના વિચારો અને આચારોમાં રહેલી દ્રઢતા, માનવ મૂલ્યો માટેની એમની ખેવના, દેશપ્રેમ, દલિતો અને પીડિતો માટેની તેમની ઊંડી સંવેદનાઓ, ગાંધીજીની શહીદી, આ બધાની ગુજરાતી સાહિત્ય પર ઊંડી અને ઘેરી અસર પડે છે. એમના સાહિત્યમાં પણ બધું જ વણાઈ ગયેલું જોવા મળે છે આપણને. એ સમયના દરેક સર્જકમાં ગાંધીજીના વિચારો જોવા મળે છે અને ગુજરાતી સાહિત્યમાં એક આખો યુગ ગાંધી યુગ તરીકે ઓળખાય છે. જોઈએ આપણે ગુજરાતી સાહિત્યમાં ગાંધી યુગ એ વિશે વાત કરીએ. પ્લેટોની જેમ ગાંધીજી પણ સાહિત્યને ઉપયોગિતાના દૃષ્ટિકોણથી જુએ છે. તેઓ કહેતા કે સાહિત્યની ભાષા એવી હોવી જોઈએ કે છેવાડાનો માણસ, ખેતરમાં કામ કરતો કોશિયો પણ સમજી શકે. વાત પણ એમની સાચી છે. ફક્ત પંડિતો, વિદ્વાનો જો અંદરો અંદર ચર્ચાઓ જ કરી રાખશે, પોતાની વિદ્વતા બતાવ્યા રાખશે, તો દરેક માણસ સુધી એ વાત કે જ્ઞાન કેવી રીતે પહોંચે? અને તેમના સુધી જો એ પહોંચે જ નહીં, અથવા તો તેઓને જો એ સમજાય જ નહીં, તો એ જ્ઞાન શા કામનું? એ પંડિતાઈ કે વિદ્વતા પણ શું કામનું? ને એટલે જ સરળ ભાષામાં અને કોશીઓ પણ સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય લખાય તેવી હિમાયત ગાંધીજીએ કરી. ગુજરાતી સાહિત્યમાં તેનો ખૂબ મોટો પ્રભાવ પડ્યો. સુંદરમ, ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી જેવા સર્જકોએ આ વિચારને સાર્થક કર્યો. દલિત, પીડિત અને ગરીબજનો માટે સાહિત્ય લખાયું. પંડિતાએ ભરેલી ભાષામાં જે સાહિત્ય લખાયું હતું તેનાથી તદ્દન સાવ જુદું ગાંધીજીના પ્રભાવમાં લખાયેલું સાહિત્ય યત્ર તત્ર સર્વત્ર પ્રસર્યું અને એ આખો યુગ ગાંધી યુગ તરીકે ઓળખાયો. કેટલો મોટો પ્રભાવ કે એક વ્યક્તિના નામનો આખો યુગ આપણા ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં જોવા મળે છે. ગાંધીજીની પ્રશંસામાં પણ ઘણું સર્જન થયું, જેમાં કવિ નાનાલાલ ગુજરાતનો તપસ્વી નામનું કાવ્ય લખે છે.
કવિ તન્મુખ ભટ્ટ દાંડી યાત્રા નામની કવિતા આપે છે. શિવશંકર શુક્લએ દાંડી યાત્રા દરમિયાન ગાંધીજીએ જે વક્તવ્યો આપ્યા તેમાંથી કેટલાકનો સમાવેશ કરી અને તેમાં કલ્પના તત્વનું ઉમેરણ કરી અને સરિતા સાગર નામની આપણને નવલકથા આપી છે. બચુભાઈ શુક્લએ અધૂરું જીવન નામની નવલકથા આપી, જેમાં ઓગણીસો ને એકવીસના અસહકારના આંદોલન અને ઓગણીસો ત્રીસ સવિનય કાનૂની ભંગ, ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળનું નિરૂપણ એમણે કર્યું છે. તો આ છે ગાંધીજી, જેમાં એમનો પ્રભાવ આપણને જોવા મળે છે. જોઈએ આપણે કે ગાંધીજીનો પ્રભાવ ઝીલનારા ગાંધી યુગના સર્જકો કે કયા કયા છે એ જોઈએ. સુંદરમ, ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી, કૃષ્ણલાલ શ્રીધરાણી, કરસનદાસ માણેક, રાવી પાઠક, સુંદરજી બેટાઈ, સ્નેહરશ્મિ, યુગમૂર્તિ વાર્તાકાર ર વ દેસાઈ જેવા સર્જકો પર ગાંધીજીનો પ્રભાવ જોવા મળે છે. યુગમૂર્તિ વાર્તાકાર ર વ દેસાઈ ગ્રામલક્ષ્મી નામની નવલકથા આપણને આપે છે, જેમાં ગાંધીજીની ગ્રામોદ્ધારની ભાવનાને ઉજાગર એમણે કરી છે. ગ્રામ સેવા માટે ઉત્સાહી એવો નવલકથાનો નાયક ગામ માટે અનેક રચનાત્મક કાર્યો કરે છે. મહીજીભાઈ પટેલ ગ્રામ દેવતા નવલકથા આપે છે, જેમાં ગ્રામ સુધારણાને લગતા પ્રશ્નોનું આલેખન કરેલું આપણને જોવા મળે છે. જેઠાલાલ ત્રિવેદી સુરેખા નવલકથા આપે છે, જેમાં અસ્પૃશ્યતા, આશ્રમ જીવન, ગ્રામ જીવન, સંતતિ નિયમ નિયમન જેવા પ્રશ્નોને એમણે વણી લીધા છે. ઉમાશંકર જોશીએ પારકા જણ્યા એ નામની નવલકથા આપી છે, જેમાં ગ્રામ જીવનની સંસ્કારિતા, સરળતાનો મહિમા એમણે કર્યો છે. ઇન્દ્ર વસાવડા સમર્પણ નામની નવલકથા આપે છે. હસમુખલાલ પંડિત હરિજનોની હાય નામની નવલકથા આપે છે, જેમાં દલિતોની અવદશાને કેન્દ્રમાં રાખીને તેમની પરિસ્થિતિ પર ધ્યાન દોર્યું છે. રામનારાયણ નાગરદાસ પાઠક માનવતાના મૂલ નામની નવલકથા આપણને આપે છે, જેમાં તેમણે એ સમયના રૂઢિજડ જમાનામાં સમાજ વચ્ચે રહીને જે દલિતોની સેવા કરી છે તેનું આલેખન કર્યું છે એમાં. તો આ રીતે આ સર્જકોએ ઘણું લખ્યું. પછી જોઈએ બીજું કોણ છે. ખંડકાવ્યના પિતા કવિ કાંત ઓ હિન્દ દેવ ભૂમિ સંતાન સૌ તમારા જેવું કાવ્ય આપણને આપે છે. વ ક ઠાકોર આઝાદી તિથિની અભિલાષાઓ, ગાંધીજીની પાકિસ્તાને ચઢાઈ, ગાંધીજીની શહીદી, હિંસા, અહિંસા આવા બધા કાવ્યો આપે છે, જેમાં ગાંધીજી અને રાષ્ટ્રભાવનાઓ વ્યક્ત કરે છે.
ગાંધીજીએ જેમને રાષ્ટ્રીય શાયર કહ્યા એવા ઝવેરચંદ મેઘાણી સિંધુડો નામનો ગીતનો સંગ્રહ આપે છે અને યુગવંદના નામે કાવ્ય સંગ્રહ આપે છે. ઉમાશંકર જોશી પર ગાંધીજીનો પ્રભાવ પડ્યો છે. તેમણે પોતાના થોડુંક અંગત નામના તેમના આત્મકથાત્મક પુસ્તકમાં તેઓ નોંધે છે કે એક સર્જક તરીકેની સજ્જતા માટે એ સમયે ગુજરાત વિદ્યાપીઠ તરફ વળવું સ્વાભાવિક હતું. વિદ્યાપીઠ એ વખતે અમારે મન સાહિત્ય તીર્થ પણ હતી, આવું એ લખે છે. જુઓ કેટલો મોટો ગાંધીજીનો પ્રભાવ, એ વિદ્યાપીઠનો કેટલું બધું વિદ્યાપીઠનું આકર્ષણ. ઓગણીસો ને ત્રીસમાં જ્યારે દાંડી કૂચની પૂર્વ રાત્રિએ માનવ મેળો ભેગો થયો હતો અને એ પૂર્વ રાત્રિએ જ તેમને વિશ્વ શાંતિના વકીલ મહાત્મા ગાંધીજીના દર્શન તેમને થાય છે અને ઉમાશંકર જોશી વિશ્વ શાંતિ નામનું ખંડ કાવ્ય લખે છે. ગાંધીજીનું ચરિત્ર અને જીવન કાર્ય પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે ઝીલનારા ઉમાશંકર જોશીના સર્જનમાં એ વણાઈને આવે છે. તેમના વસંત વર્ષા કાવ્ય સંગ્રહમાં મૃત્યુદંડ રડોના મુજ મૃત્યુને જેવી કવિતામાં ગાંધીજીનો પ્રભાવ જોવા મળે છે. તેમણે સંસ્કૃતિ સામાયિકના પૃષ્ઠો પર ગાંધી જીવન વિષયક પ્રસંગોનું નિરૂપણ કરી અને ગાંધી કથાની માંડણી કરી છે, જે ખૂબ આવકાર પામી અને બધાને ગમી. આ ગાંધી કથામાંથી સૌના સાથી, સૌના દોસ્ત અને મારા ગાંધી બાપુ જેવા બે સંપાદનો પણ થયા. એ પછીથી કવિ કૃષ્ણલાલ શ્રીધરાણીએ ગાંધી કાવ્ય સોળ વર્ષની કિશોર વયે લખ્યું. તેઓ ઉમાશંકરના સમકાલીન અને ગાંધી યુગના પ્રભાવશાળી કવિ છે. તેમણે કોડિયા ઓગણીસો ને ઓગણચાલીસમાં આપ્યું, પુનરપી ઓગણીસો ને એકસઠમાં જેવા મહત્વપૂર્ણ કાવ્ય સંગ્રહો તેમણે આપ્યા. તેમના સર્જનમાં ગાંધીજીની ઘેરી અસર જોવા મળે છે. તેમના આઠમું દિલ્હી કાવ્યમાં સામાજિક સામાજિક પ્રતિબદ્ધતા જોવા મળે છે. તો દર્શનો વિનોબાના દાહભરી આંખો માતાની તેનું તું આંસુ ટપક્યું જેવી કવિતામાં ગાંધીજીનું ચરિત્ર ઉપસાવી આપે છે. મનુભાઈ પંચોળી દર્શક બંદીઘર, કલ્યાણ યાત્રા અને બંધન અને મુક્તિ જેવી નવલકથાઓ આપણને આપે છે, જેમાં આઝાદીની ચળવળના અનુભવોનું આલેખન એમણે કરે છે.
બંધન અને મુક્તિમાં અઢારસો ને સત્તાવનના મુક્તિ સંગ્રામના વિષય વસ્તુ સાથે વાસુદેવના પાત્રમાં ગાંધીજીના પ્રેમ, કરુણા અને અહિંસાના મૂલ્યોનું આરોપણ કરે છે. ઝીણાભાઈ રતનજી દેસાઈ બાળ મજૂર, વણકરોનું ગીત જેવી કવિતાઓ આપણને આપે છે, જેમાં ગાંધીજીનો પ્રભાવ જોવા મળે છે. સ્નેહ રશ્મિ અંતરપટ નામની નવલકથા આપણને આપે છે, જેમાં હરિજન યુવક યુવતી પન્ના અને કિશોરના લગ્ન જીવનની અને સંયમની વાત છે, જેમાં ગાંધીજીનો પ્રભાવ આપણને જોવા મળે છે. રામનારાયણ નાગરદાસ પાઠક ગાંધી ગંગા નામે ગ્રંથ આપ્યા છે એમણે. એ પછીથી જોઈએ આપણે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો વાંચે છે. તેમાં બાલા સુંદરમ વાંચે છે અને તેમને પોતાનું ઉપનામ સુંદરમ રાખવું એવું સૂઝે છે અને તેઓ સુંદરમ ઉપનામ રાખે છે. ઈસવીસન ઓગણીસો ને તેત્રીસમાં કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીતો આપે છે. કાવ્ય મંગલા, વસુધા જેવા કાવ્ય સંગ્રહો આપે છે, જેમાં તેમણે ત્રિમૂર્તિ, બુદ્ધના ચક્ષુ, સાફલ્ય ટાણું જેવા દીન જન વાત્સલ્યના કાવ્યો આપ્યા છે આપણને. ભંગડી કાવ્યમાં તેઓ લખે છે કે શેઠાણી પહેરે ચુંદડી રે રંગ ચુંદડી, જ્યારે નીકળે એના પ્રાણ. ભંગડી પહેરે ચુંદડી રે જ્યારે નીકળે છૈયાની જાન. અહીં એક હરિજન સ્ત્રી પોતાના પુત્રના લગ્નમાં સારા કપડાં પણ પહેરી ન શકે એ આપણા સમાજની દુર્દશાને એમાં દર્શાવી છે, જેમાં ગાંધીજીના વિચારોનો પ્રભાવ જોવા મળે છે. સમાજના નિમ્ન સ્તરના લોકોની વ્યથા અને પીડાને પોતાના સર્જનમાં આલેખીને સુંદરમ ગાંધીજીની ભાવનાને વ્યક્ત કરે છે. એ સિવાય સુંદરમની એક કાવ્ય પંક્તિ આપણે જોઈએ, ગાંધીજીના વિચાર જોવા મળે છે. હું માનવી માનવ થાવ તો ઘણું. કેવી સરસ પંક્તિ છે કે હું માનવી માનવ થાવ તો ઘણું. આવી રીતે સુંદરમની આ પંક્તિ ખૂબ પ્રખ્યાત અને ફેમસ છે. તેમે ગાંધીજીના વિચારોની જે ગાંધીજીની માનવતાવાદી ભાવનાઓ છે એમાં આ પંક્તિમાં તેમણે વણી લીધી છે. એ સિવાય વધારે ગાંધીજી વિશે જાણવા માટે તમે કેટલીક ફિલ્મો જોઈ શકો, જે મેં પીપીટીની સ્ક્રીન પર રાખી છે. જુઓ, Why I killed Gandhi, Gandhi my father, મેને ગાંધી કો નહીં મારા, લગે રહો મુન્નાભાઈ. આ બધી ફિલ્મો જુઓ તો પણ ગાંધીજીના વિચારો આપણને જોવા મળે એમાં.
આજના આ લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીએ. આવતા લેક્ચરમાં ગાંધી યુગના અન્ય સર્જકો વિશે આપણે વાત કરીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું.
स्वाध्यायः परमं तपः।